પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, પાટણ શહેર પ્રમુખ દીપકભાઈ પટેલ, પાટણ તાલુકા પ્રમુખ શ્રવણજી ઠાકોર, વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમબાનુ સુમરા સહિત કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને માલ્યાર્પણ કરી સત્ય અને અહિંસા જેવા ગાંધીજીના મૂલ્યોને લોકો અનુસરે તે દિશામાં દેશના નાગરિકોએ આગળ વધવું જોઈએ તેવો સંદેશ કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યો હતો અને ગાંધી બાપુ અમર રહોના નાદ સાથે સમગ્ર વાતાવરણને ગજવી મૂક્યું હતું. આ પ્રસંગે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે જણાવ્યું કે ગાંધીજીએ સત્ય, અહિંસા અને એકતાનો સંદેશ સમગ્ર વિશ્વને પાઠવ્યો હતો, ત્યારે આજે ભાજપ ગાંધીજીના નામે માત્ર વાતો કરવાની અને રાજ્ય અને દેશને તોડવાનું કાર્ય કરી રહી હોવાના આક્ષેપ કરી યુવાનો આજે બેકાર છે, મહિલાઓની સુરક્ષા નથી, ખુલ્લેઆમ દાદાગીરી અને ગુંડાગીરી જોવા મળતા દેશમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ છે. ત્યારે ગાંધીજીએ જે રસ્તો અપનાવ્યો હતો અને ગાંધીજીએ જે સ્વપ્ન લઈને દેશને આઝાદી અપાવી હતી તે સ્વપ્ન પૂર્ણ કરવા શાસકોને અપીલ કરી હતી. અને વધુમાં તેઓએ દેશ આજે આર્થિક રીતે અસમાન બની રહ્યો છે ત્યારે વાજપેયીજીએ રાજધર્મ નિભાવવાનું જે કહ્યું હતું તે સત્તાધીશોને રાજધર્મનો અમલ કરવા પણ અપીલ કરી હતી.
સત્ય, શાંતિ અને અહિંસાના પાઠ શીખવનાર મહાત્મા ગાંધીની જન્મ જન્મ જયંતિ નિમિત્તે આજે અમારા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ સહિત કોંગ્રેસના તમામ કાર્યકરોએ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને માલ્યાર્પણ કર્યું છે. ગાંધીજીએ વિશ્વને સત્ય, અહિંસા, એકતાનો જે સંદેશો શીખવ્યો હતો, વિશ્વની અંદર ગાંધીજીના નામે માત્ર વાતો કરવાની અને જે રીતે ભારતીય જનતા પાર્ટી રાજ્ય અને દેશની અંદર ગાંધીજીના નામે વાતો કરી અને દેશને તોડવાની વાત કરી રહી છે. યુવાનો આજે બેકાર છે. ગુજરાતની અંદર રોજ સૌથી વધુ મહિલા ઉપર બળાત્કાર થાય છે અને ચાલીસથી વધુ મહિલા ઉપર અત્યાચાર થાય છે. ખુલ્લેઆમ દાદાગીરી અને ગુંડાગીરી થઈ રહી છે. દેશની અંદર પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ છે. લોકો ને લોકો અશાંતિનો માહોલ છે એવું જાણી રહ્યા છે. ત્યારે આજે આ પવિત્ર દિવસે મીડિયાના માધ્યમથી અમે રાજ્ય અને દેશના સંચાલકોને અને શાસનકર્તાઓને સંદેશો પાઠવવા માંગીએ છીએ કે માત્ર ગાંધીજીના વાતના નામની વાતો ના કરો, સરદાર પટેલના નામની વાતો ના કરો. ગાંધીજીએ જે રસ્તો અપનાવ્યો હતો અને ગાંધીજીએ જે સ્વપ્ન લઈ અને દેશને આઝાદી અપાવી હતી એ સ્વપ્ન પૂરું કરવાની અંદર મદદ કરો. દેશની અંદર બેરોજગારી દૂર કરો, દેશના યુવાનોને રોજગારી આપો. માત્ર આજે દેશના મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓ પાસે સંપત્તિ જઈ રહી છે. ગાંધીજીએ સમાનતાની વાત કરી હતી. આજે દેશ આર્થિક રીતે અસમાન બની રહ્યો છે.
આ બધી બાબતોને લઈ અને અમે મીડિયાના માધ્યમથી સંદેશો આપવા માંગીએ છીએ કે જો ખરેખર તમે વાજપેયીજીએ કહ્યું હતું, વાજપેયીજીએ જે રાજધર્મ શીખવ્યો હતો એ રાજધર્મ નિભાવો.